તો દિવાળીની પૂર્વ સંધ્યાએ શહેરમાં ચારેકોર રોશનીઓનો ઝગમગાટ શરૂ થઈ ગયો છે. Ring Road, Athwalines, Vesu, Piplod, Adajan, Pal, Varachha, Mota Varachha, Katargam, શહેરના કોટ વિસ્તાર સહિત દરેક જગ્યાએ બિલ્ડિંગો પર લાઇટિંગના હાર ઉતારવામાં આવ્યા છે. આ ઉપરાંત પાલિકા સહિતની સરકારી ઇમારતો પર પણ રંગબેરંગી રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે તથા શહેરના ટ્રાફિક સર્કલો, ફ્લાયઓવર બ્રિજો વગેરે પર પણ લાઇટિંગ કરવામાં આવી છે, જેથી રાત્રિના અંધકારમાં જાણે આખું શહેર ઝળહળી ઉઠ્યું હોય તેવો અહેસાસ થતો હતો. સુરત શહેરમાં દિવાળીની ઉજવણીના પાવન પર્વે શહેર દરેક જગ્યાએ સુંદર શણગાર અને પ્રકાશથી ઝગમગી ઉઠ્યું. મહાનગરપાલિકા દ્વારા વિવિધ માર્ગો, ચોરાહી અને જાહેર સ્થળોને રંગીન લાઇટિંગથી રોશની આપવામાં આવી હતી, જેથી શહેરની સુંદરતા ચાંદનીની જેમ દ્રશ્યમાન થઈ રહી હતી. શહેરની વિવિધ ટોચની ઇમારતો અને મહત્વના વિસ્તારોનો શણગાર ખાસ કરીને સુંદર રીતે કરવામાં આવ્યું હતું. વિવિધ રંગોની લાઇટિંગ અને આકર્ષક ડિઝાઇન દ્વારા શહેરમાં રોશનીનો અદ્ભુત દ્રશ્ય સર્જાયો હતો, જે લોકોને ખૂબ જ આકર્ષિત કરી રહ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા અંદાજે પચાસ લાખ રૂપિયાના વહીવટી ખર્ચ દ્વારા આ રોશનીનું આયોજન કરવામાં આવ્યું હતું. રોશની સાથે સાથે શહેરમાં વિવિધ રોશનાઈના ડ્રોન દ્રશ્યો પણ રજૂ કરાયા હતા, જેને જોઈ લોકોના ચહેરા પર ખુશીના અવકાશ સ્પષ્ટ જોવા મળ્યા. સુરતની ઉજવણી માત્ર દિવાળી પર્વની શાન જ નહીં, પરંતુ શહેરના વ્યવસ્થિત આયોજન અને કલાત્મક શણગારનું પણ પ્રતીક બની, જેને માટે મહાનગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. શહેરની આ ઝળહળીને જોઈ જોઈ કમતી દ્રશ્ય સૌંદર્યનો આનંદ માણવા માટે નાગરિકોએ પણ ઊંડા આનંદનો અનુભવ કર્યો. દિવાળીના પર્વે સુરત શહેરની રોશની અને શણગાર નાગરિકો માટે આનંદ અને ઉત્સાહ લાવતો અનુભવ બન્યો. મહાનગરપાલિકાના આયોજન અને રંગીન રોશનીએ શહેરને જીવંત અને આકર્ષક બનાવી, જે શહેરના પ્રવાસીઓ અને નાગરિકો માટે સ્મરણીય બન્યું. સુરત શહેરની દિવાળી ઉજવણી આ વર્ષે પણ રંગીન અને ઝળહળતી રહી. મહાનગરપાલિકાના સુંદર આયોજન અને નગર નાગરિકોના ઉત્સાહના કારણે શહેર સમગ્ર દિવસ રોશનીથી ઝગમગ્યું અને પર્વની ખુશી દરેક ઘરમાં વ્યાપી ગઈ.